જૂનાગઢ જિલ્લાના વંથલી પંથકમાં વરસાદી માહોલ. ઉપરવાસમાં વરસાદ હોવાથી વંથલીમાં નીચલા વિસ્તારમાં મકાનોમાં પાણી ઘૂસ્યા. વંથલી પંથકમાં મોડી રાત્રિથી વરસાદનો માહોલ. વંથલી સહિત અનેક ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. વંથલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાણી સવાયા. વાત કરવામાં આવે તો વંથલીના ભૂતવાડી વિસ્તારમાં મકાનોમાં પાણી ફરી વળ્યા. તેમજ વંથલીની ઓઝત નદી, ઉબેણ નદી પણ કાળવાળમાં પાણીની રાવક પાણી આવતા નીચલા વિસ્તારમાં રહેતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. વંથલી ઓઝત નદી ઓવરફ્લો થતાં વંથલી સહિત પાંચ ગામોને કરાયા સાવચેત. ઉપરવાસમાં વરસાદના લીધે વંથલીની ઓઝત નદીમાં 10,149 ક્યુસેક પાણીની આવક.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.